હેલો ફ્રેન્ડ્સ, હું છું નિમિષા. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવવા જઈ રહી છું રાંધણ છઠ નિમિત્તે કંકોડાનું શાક. તેલ મૂક્યું છે, થોડીક એવી રાઈ એડ કરું, થોડુંક એવું જીરું, ચપટી હિંગ, લસણ મરચાં. કંકોડા શાકમાં લસણ મરચાં ખૂબ જ સરસ લાગે છે. લસણ ને મરચાં સરસ એવું તળાઈ ગયું છે અંદર. ત્યારે આપણે તેની અંદર હું અઢીસો ગ્રામ કંકોડા છોલીને તૈયાર કર્યા હતા તે એડ કરી દઉં છું. અત્યારે આપણે તેની અંદર બિલકુલ પાણી એડ નહીં કરીએ. તેના અંદર મસાલા કરીએ. અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. મિક્સ કરી દઈએ. જો મસાલા બળતા હોય તમારા, તમે એકથી બે ચમચી જેવું પાણી અંદર એડ કરી શકો છો. થોડુંક એવું બે ચમચી જેવું પાણી એડ કરીએ. મિક્સ કરી લઈએ અને દસ મિનિટ માટે તેને સીજાવા દઈશું. ચેક કરી લઈએ. બિલકુલ ચીપક્યું નથી નીચે. લાસ્ટમાં થોડુંક એવું આપણે અંદર ગરમ મસાલો એડ કરી દઈએ અને સરસ એવું મિક્સ કરી લઈએ. એક કટ કરીને બતાવું તમને હું ફ્રેન્ડ્સ, કેટલી ઇઝીલી કટ થઈ જાય છે. કંકોડાનું શાક થતી વખતે બિલકુલ સમય નથી લાગતો અને ઝટપટ બનતી આ રેસીપી છે. તમે સાતમના દિવસે ઠંડુ શાક પણ ખૂબ જ એન્જોય કરીને ખાઈ શકો છો. Thank you for watching.